People she might call to help.
I had a phone call to say that she'd got out.
Neighbours knew the victim when she was young and had assumed she'd gone away. They were unaware of her ordeal along their street.
We knew she was there in the very beginning when we were kids, but I'd say the last ten, fifteen years, we didn't see her.
Moments after being convicted of six offences, including requiring a person to perform compulsory labour, false imprisonment and assault, Wixon had little to say. Any remorse?
Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય હમ આનંદમાં? વાહ રે વાહ, આનંદ હોય તો. હવે વસ્તુ એવી બની છે કે આપણે જનરલી તમે સાંભળ્યું છે પહેલાં પણ કે જૂના જમાનામાં હવે આ બધા જે અમેરિકામાં વાંથી ખબર છે, આપણે આફ્રિકામાંથી બધા બ્લેક પીપલને લઈ આવતા અને સ્લેવ તરીકે રાખતા એને કામ કરવા માટે એમ. અને એણે આ સ્લેવ તરીકે એટલે ટૂંકમાં હા ટોટલી એને આવી રીતે એટલું બધું એને તંગ કરતા કે ખાવાના ખાવાનું એને ન આપતા, મારતા, રાઈટ? એને એને ગમે એ ગમે એ કરતા હોય, પૂરે પૂરે મૂકે એમ રીતસરના હાવ. એટલે ટૂંકમાં એક આપણે એનિમલથી વર્સ્ટ. એનિમલ તો આપણે તો સારું, એનિમલને તો આપણે બળદુને આપણે જે રાખીએ તો બળદુને એવી રીતે આપણે ન રાખીએ, આપણે તો પ્રોપર એને હરખા હાંસવીએ, કારણ કે એને આપણે પાછું એને ભલે કામ કરાવીએ આપણે, પણ પાછું હાંચવીએ ને આપણે એમ. તો અત્યારે આપણે એનિમલ બધા રાખીએ, ભીહું ગાયું ને આ બધું, તે આપણે હવે એવું નથી કે કંઈ એને કંઈ એટલો ત્રાસ આપીએ, રાઈટ? આ તો એટલો બધો ત્રાસ આપતા હતા એને, ને પાછું કામ કરાવે ઉપરથી ને મારે, રાઈટ? આ તમને ખબર હશે કદાચ. હવે આવી જ વસ્તુ કંઈક અહીંયા ઇંગ્લેન્ડની અંદર એવી બની છે. તો તમને વિચાર આવ્યો કે ઇંગ્લેન્ડમાં એવું પોસિબલ છે, UK માં, રાઈટ? આટલો મોટો, રાઈટ, આપણો મોટો આખી દુનિયામાં રાજ કર્યું અને આ કન્ટ્રી, રાઈટ, કે એટલો મોડર્ન કન્ટ્રી, અને આપણે ઇન્ડિયાવાળા આ આ કન્ટ્રીનું ફોલો કરે કે વેસ્ટર્ન કલ્ચર એટલે વેસ્ટર્ન કલ્ચર, રાઈટ? જોરદાર વેસ્ટર્ન કલ્ચર, રાઈટ? હવે આ વેસ્ટર્ન કલ્ચરમાં આવું બન્યું છે અને એને બનવાનું કારણ એ પાછળ જિમ્મેદારી કોણ છે એ પણ હું તમને કહું કે જિમ્મેદાર એક જ વસ્તુ છે અહીંયાનું કે આ જે કલ્ચર જે છે ને, કલ્ચરને લીધે આ વસ્તુ બની છે, નહીંતર આ વસ્તુ બને નહીં. ને કલ્ચરમાં એ છે કે અહીંયા જે હસબન્ડ વાઈફ તો ઠીક છે, પણ જે અહીંયા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડને જે રીતે ભેગા રહીએ છે અને વર્ષોથી, અને પછી પાછા બાંધે ને છોકરાઓ હોય પાછા એના, હવે એ છોકરાઓને બિચારાની કોઈ કોઈ લાઈફ નંબરે એમ ને એ બધા જે છે બધા લગભગ જે એ છોકરાઓ, કારણ કે જોયું હોય આ બધી અંદર ડોમેસ્ટિક વાયોલન્સ જે થતું હોય ઘરમાં, મા બાપ બાંધતા હોય અને ઓલા છોકરા જોવે પેરેન્ટ્સને, એટલે એનો આખો જે વિકાસ જે થવો જોઈએ એના બુદ્ધિનો, એ વિકાસ ન થાય છોકરાઓનો. અને એને લીધે એ પણ પાછા એ જ જોયું હોય એવો જ પછી એ રીતે પાછા ઉછરે એ રીતે અને એ રીતે મોટા થાય, એટલે એના માઇન્ડ માઇન્ડસેટ એવો જ થઈ જાય. ને એવું અહીંયા community બહુ છે ઘણી બધી એમ અહીંયા. અને એ બધા જે રીએ છે એટલે આપણે એ આપણે એમ માનીએ કે ના ના, બધા આ વ્હાઇટ પીપલ બધા એમ સરખી રીતે પ્રોપર રીએ છે ને બધા પાસે ગાડીઓ છે ને બધા પાસે મકાનો છે ને બધા પાસે, એવું નથી ભાઈ, રાઈટ? આ ખાસ હું તમને India વાળાને વાત કરું છું. અહીંના તો અહીંયા રહેતા હોય એને તો ખબર હોય, પણ ત્યાં માણસોને એવો જ એક ઓલો છે કે બસ આ રસ્તાને જોવે ને આ બિલ્ડિંગો જોવે ને ઓહો કપડાં જોવે ને તો માણસને એમ થઈ ગયા વાહ રે વાહ, કે ઓહો આ તો આ સ્વર્ગમાં રહીએ છે. પણ એવું હા સ્વર્ગ જેવું નથી બધી જગ્યાએ, અહીંયા છે એવું એમ લોકાલિટી, બરાબર? ને આ બન્યું છે ગ્લોસ્ટરશાયરમાં. ગ્લોસ્ટરશાયરમાં ટ્વિક્સ ટ્વિક્સબરી કરીને એક village છે, રાઈટ? એટલે ટાઉન છે, village તો ના કહેવાય, ટાઉન છે. તો ન્યાનું આ ટ્વિક્સબરીમાં ન્યા રહેતા હતા, ન્યા આ થયું છે, વસ્તુ બની છે, રાઈટ? એટલે ઇંગ્લેન્ડમાં બની છે, અમારે Wales માં નથી પણ ઇંગ્લેન્ડની અંદર છે, પણ આ ગ્લોસ્ટરશાયરમાં, બરાબર? તો હવે આ વસ્તુ એવી બની છે કે એક આમાંડા વિલ્સન નામની, એટલે આ કોઈ કપલ હશે લગભગ, એ કપલ બે જણાની બાંધતા છે, તો એ છોકરી હતી લગભગ સોળ વર્ષની છોકરી, રાઈટ? સોળ વર્ષની છોકરી ને એને આ બાજુવાળી કંઈક ઓળખતા છે એકબીજાને કંઈ એને કંઈક, કારણ કે ઘણા એકબીજાના થોડા ઘણા રિલેશનમાં હોય કંઈક ને કંઈક એમ. તો એ ઓલી જે આમાંડા વિલ્સન કરીને એક જે હતી બાઈ, રાઈટ, એ છે અને આ છોકરીને લઈ આવી કે હું લઈ જાઉં ને, કારણ કે એની થોડીક લર્નિંગ ડિસેબિલિટી હતી. લર્નિંગ ડિસેબિલિટી એટલે લર્નિંગ ડિસેબિલિટી એટલે કહેવાનો મતલબ કે એનો મતલબ એવો નંબર કે એને કંઈ ખબર ન પડતી હોય, પણ એને ખબર પડતી હોય પણ ઓછી ખબર પડે. અને જે આપણે સોળ વર્ષનું જે સમજી શકતું હોય એની એની બુદ્ધિ છે ને આઠ નવ વર્ષની જેટલી હોય એમ. એટલે કહેવાનો મતલબ એ કે એને એનો વિકાસ છે ને એને એનો બુદ્ધિનો વિકાસ બહુ ધીમે ધીમે થાય એમ, સ્લોલી, લર્નિંગ ડિસેબિલિટી એની કી અહીંયા. ને એના અહીંયા સ્કૂલો પણ છે ને એની સ્કૂલ જુદી હોય છે, આ ભેગી અહીંયા બધા એમાં ભેગામાં ન જતા હોય એ છોકરા પાછા એમ અહીંયા India ઇંગ્લેન્ડમાં, રાઈટ? તો હવે આ છોકરીને એ ઓલી લઈ આવી કે હવે તમે કે તમે તો બાંધો ને તમારે ઓલું હોય તો ઓલા કે વાંધો ને તું લઈ જાય કે, કારણ કે ઓલાનું તો કે કાંઈ ગઈ કે અમારે માથે કે અમારે હાંસવવી નહીં એમ. તો હવે આ બધી બાઈ જે છે અમાન્ડા વિલ્સન, રાઈટ, એની પાસે એની લગભગ એની આ છોકરીને હે ને પહેલાં શરૂઆતમાં તો રાઈટ બધું રાખીને પછી એને હે ને બીજું કંઈ કરાવ્યું નહીં, એને કામ જ કરાવવા રાખ્યું એને બધુંય ઘરનું કામ કરાવે અને એની એબ્યુઝ કરી. એબ્યુઝ એટલે ટૂંકમાં એક આપણે જેલમાં ન રાખીએ, જેલમાં એવી રીતે જેલમાં જેમ ને એ છે ને આ છે ઓગણીસો ને પંચાણું છન્નુંની વાત છે, પંચાણું છન્નુંમાં, એટલે કેટલા વર્ષ થઈ ગયા, રાઈટ? તો એ પંચાણું છન્નુંની વાત તો લગભગ એને સત્તાણું અઠ્ઠાણુંથી પછી એને હાવ આવી રીતે કરી નાખ્યું, એટલે પચીસ લગભગ પચીસ વર્ષ સુધી એને એ હાવ જેલમાં, જેલ જ એમ કે એની કોઈ દી બહાર જ ન કાઢી. વિચાર કરો અહીંયા. અને આ બે હજાર એકવીસની અંદર જ્યારે ખબર પડ્યા ને એ ખબર પોલીસને ખબર પડી ને પોલીસને ખબર કઈ રીતે પડી એ પણ તમને વાત કરું કે પોલીસને ખબર એને આના છોકરાએ જ આપી, અમાન્ડા વિલ્સનના છોકરાએ એને આપી ખબર કે ભાઈ આમાં અમારે આ મારે અમારી મા હે એ નકામીની, રાઈટ, એ આવી રીતે હેરાન કરે છે કે આણે કે. વિચાર કરો તમે. અને આ જે બાઈ છે, બાઈની દસ છોકરા, કેટલા? દસ, એકની બે ની ત્રણની દસ. ને એ ભાઈ એ રહેતી છે ને બેનિફિટ ખાતી છે ને છોકરાઓને જેટલી આવે એ બધા એને આણે આણે આનો પણ બેનિફિટ આવતો હતો, એવું નહોતું કે નહોતો આવતો, પણ વાં સોશિયલ વર્ક સોશિયલ જે ડિપાર્ટમેન્ટ છે એમાં ક્યાંય આનું ઓગણીસો પંચાણું પછી ક્યાંય એનું નામ ન નિશાન કે કંઈ આવ્યો કોઈ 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 ઉલ્લેખ જ નથી. હવે આનો ઉલ્લેખ ખાલી વર્ક એન્ડ પેન્શનની જે ડિપાર્ટમેન્ટ હોય, Department of Work and Pension, right, કે જ્યાંથી આ બેનિફિટને બધું મળતું હોય એની અંદર છે એનો, રાઈટ, ને એને ત્યાંથી પૈસા આવતા હતા તે આ પૈસા એણે ઉપાડી લેતી હતી, બધું કરી લેતી હતી, રાઈટ. અને આણે પાછી મારે એની રીતસરની મારે અને અને પેલું આપણે લિક્વિડ જે વોશિંગ લિક્વિડ, આ વોશિંગ લિક્વિડ પીવડાવ્યું ને પાછી એના ઉપર ઓલા આપણે બ્લીચ બ્લીચ એના મોઢા ઉપર છાંટી દીધું હતું. એટલે એ કે એ કોઈ આમ આખું ઓલું ચહેરો જ આખો બગડી જાય ને અને પ્રોપર એને ડાયટ કોઈ હતી નહીં, એટલે દાંત અને કોઈ દી સાફ કરવા ના કે એના દાંત લગભગ બધાય પડી ગયા હતા. ને એ જ સોળ વર્ષની હતી તો એકવીસ આ બે હજાર એકવીસમાં કરી ત્યારે લગભગ ચાલીસ વર્ષની, વિચાર કરો તમે, ચાલીસ વર્ષની થઈ ગઈ હતી. તો ત્યારે એને રેસ્ક્યુ કરી ત્યાંથી એના ઘરમાંથી ને એમાં એના ઘરમાં ને જ્યાં હુવડાવતા ને એ સૂતી જ્યાં એ આખું તમે જોવો તો તમને વિચાર આવે કે આપણે India માં એવી રીતે નથી રહેતા માણસો એમ. હમ તો આવું આવું થયું છે. અને હવે એને અત્યારે બહાર એટલે અત્યારે પાડ્યું, હમણાં જ ગઈકાલનો જ છે વાત છે, ગઈકાલનો જ ન્યૂઝ છે કે આ છે ને એને ત્યાં સુધી આ કેસ ચાલતો હતો આખો, તો એને સિક્રેટ રાખ્યું હતું એટલે બહાર નહોતું આવ્યું કંઈ ન્યૂઝમાં કોઈ જાતનું. આ ગઈકાલે જ આવ્યું અને હવે એને એ ફીલ ગિલ્ટી થઈ ગઈ છે ટૂંકમાં એમ કરાર. એટલે હવે એને માર્ચની અંદર એના સેન્ટેન્સ થાય, પણ હવે સેન્ટેન્સ થાય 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 નહીં તો એ કેટલા થાય એમાં ને હું એ કરી લે એને. પણ આણું ઓલી બિચારીને તો જીવન આખું આખું બગાડી નાખ્યું ને આણી એમ.
પચીસ વર્ષ પચીસ વર્ષ વિચાર તો કરો, આપણે આપણે ઘણું એમ થાય કે ના ના આમ ને ઓલે બાજુવાળા પાડોશી કે પાડોશીને એ પણ પહેલાં એ કહેતા હતા કે એને એ એને પૂછતા હતા, ઓલા રિપોર્ટર પૂછે કે
People she might call to help.
I had a phone call to say that she'd got out.
Neighbours knew the victim when she was young and had assumed she'd gone away. They were unaware of her ordeal along their street.
We knew she was there in the very beginning when we were kids, but I'd say the last ten, fifteen years, we didn't see her. She was never seen.
What did you think about the fact that there was a woman effectively incarcerated in the house next door to you, someone you knew?
Shocking. It, it was horrendous to find out that she was still in there.
We've obviously had an incident reported to us tonight, and I got some information from that to um, arrest you on suspicion of neglect.
It's taken nearly five years for this complex case to come to court.
It's
Moments after being convicted of six offences, including requiring a person to perform compulsory labour, false imprisonment and assault, Wixon had little to say. Any remorse?
About what?
About locking up your victim for twenty-five years?
I never locked her up. Why am I going to have remorse for something that
તમને કે કંઈ ખબર ન પડાય કે આટલા ટાઈમથી અહીં હતા કે એ કે અમને શરૂઆતમાં આવી ત્યારે એ કે અમારે રમતી ને અંદર બધું એ પણ બધા મોટા થઈ ગયા અત્યારે, કે અમને અમારે હતું બધું કે પણ ધીરે ધીરે પછી કે ખબર નહીં, તો પછી અમને એમ થયું કે અહીં એ છે ને કાંઈક બીજે વહી ગઈ છે ને શિફ્ટ કરી દીધી છે ને પાછું ત્યાં હું આ અહીંયા એક મોટામાં મોટો આ એક બહુ મોટો છે પ્રોબ્લેમ. આપણે એમાં કહીએ કે ઓલા આપણે બાજુવાળા બધા ગોસીપ કરીએ ને આપણે બધાને આપણે બધાને ખબર હોવા જોઈએ ને આપણે બાજુવાળા કામ કરે ને નેબર શું કરે પાડોશીને, પણ એકચ્યુઅલી સારું અમુક વસ્તુમાં અમુક રીતે બેનિફિટ છે એમ કે આપણે બાજુવાળાને કોઈક એવું કરતા હોય તો ખબર તો પડે કે અહીંયા તો કંઈ ખબર જ ન પડે કે બાજુમાં શું કરે માણસ, માણસ મારે નાખે ને મરે જાય તો એ પણ કંઈ ખબર ન પડે કે ને કોણ રહે છે, કામ શું કરે છે, કોઈ વસ્તુને કંઈ ખબર ન પડે, રાઈટ? એટલે એ પણ એક એ એ થોડોક ડ્રોબેક કહેવાય. આમ એક બાજુનું જોઈએ તો ડ્રોબેક કહેવાય ને બીજી બાજુ કે શાંતિ એમ કે આપણે કંઈ માથાકૂટ નહીં, પણ ખરેખર માથાકૂટ નહીં. એટલે આપણી જે સોસાયટી જે રીતે છે ત્યાં India ની અંદર એ બેટર છે સોસાયટી એમ, ને એવી જ હોવું જોઈએ ખરેખર. તો આવું છે ભંડારાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.